બોલો.
ચલો જો આપણે હવે ઘઉં
રામ રામ, જય માતાજી બધાને, જય શ્રી કૃષ્ણ. હાલો, નવ સાડા નવ થયા હે. આપણે ઘણા દી પછી ફૂલ વિડીયો બનાવી છે આજે, કેમ કે આજ બધા ઘઉં કમ્પ્લીટ તો આપણી આખી વાડીમાં વાવી દીધેલા છે, પણ જે આપણે મોર વાયા હતા ને એને હવે બીજવાણવાના છે. આમ તો ઘઉં મોટા થઈ ગયા, આપણે વિડીયો ક્યારે ન બનાવ્યો, પણ એમાં ખાતર નાખવાનું છે. ખાતર નાખીને કે પછી પાવી, આમ થોડા કડકાવા દીધા એટલે કે ખાતર નાખીને પાઈને તો સારા થાય એમ. કે આપણે તો દવાખાનામાં બાપાને લઈને દોડી એટલે વિડીયા કંઈ મોટા ફૂલ બહુ બનાવતા નહીં, ચાર ચાર શોર્ટ વિડીયો બનાવી. આજે ડાયનસ કરવા અત્યારમાં લઈને જવાના હતા, પણ ડૉક્ટર કે હું બાર વાગે આવીશ, એટલે પછી ન ગયા. તે અત્યારમાં જો ખાતર નાખવાનું ને તો બધા એમ કે હાલા જઈ ભેરવાનું છે. ઓલી કીટ આવી લાયા છે એક, અને ત્રણ થેલી ઉરિયાની. મારા પાસે જો ડોયલું પકડ્યા છે, બે ગણું રાજન બાપુ લઈ જાય, એક પરીન ભી લઈ ગયા, અને મનસા લઈ જાય છે કીટની થેલી જો લઈને લઈ જાય. વેવણ વાય હાલા આવે, રાઈડ પાડતા હોય કઈ કહેતા હોય, શું કયો, હાલો આ આંબલી હરી. તો હાલો આજે ઘઉં પાવાના. જો આ ઉપલા પડામાં જ ઉગ્યા નથી, ઓલ પર ઉગી ગયા, આ પીપર વાળામાં ઉગી ગયા હે. અને આપણે હાલા જે બધું લઈ આપણે તો નહીં નાખી, પણ થોડો ઘણો વિડીયો બનાવશું. પીપર વાળામાં જો આડા આડા થઈ ગયા, લીલકાવા મંડી ગયા, અને અહીંયા પહોંચી ગયા. હું તને
ખાતર નાખવાનું છે. ઘઉં તો જો એવડા થઈ ગયા એક પાણી, બીજું તો જો પાણી પાયું નથી. અને ખાતર ભેગું છે ને આ રહ્યું, આપણે ઝીંક નાખવાનું છે. અને ઓછો જો ફેરફાર થઈ જતા.
ફેરવાની તૈયારી કરે. જો ત્રણ થેલી ઉરિયાની ને એક આ ઓલી. મને ઝીંક ન આવડે એટલે હું આખી કીટ કહું કે નાખવાની.
હા, એ આવે કીટ જ પણ કહેવાય ઝીંક.
હમ અને ઘઉં ઘઉં આપણે જો એક પાણી આવડા થઈ ગયા છે, અઢાર ઓગણીસ દી થયા પાયે. એક દાંડું દેવાઈ ગયેલું હોરું, જો લીટો પડ્યો રહ્યો જો અહીંયા અને આમાં.
જ્ઞાન છે દેવું
અને આજ પાણી ચાલુ કરવાનું છે આમાં.
ઓલી કરે જ નથી ઓલામાં, આમાં બધા
જો આડા થયા, ઓણ આખી વાડીમાં ઘઉં જ વાયા છે, બીજું કંઈ નહીં, ઠેઠ આમી વાડ સુધી. અને આજ ખાતર નાખીને એક વાગે પાવર આવે ને પછી પાવાના હોય એટલે બધું ભેરવે. જો તાર અને કોમેન્ટ કરજો તમે આવું ખાતર ઘઉંમાં નાખો કે નહીં.
વાંધો નહીં, નાખે તો નાખે, પણ આપણે તો પહેલી વાર નાખ્યું,
પોર નાખ્યું તું
કોખમ નાખ્યું, ઘઉંમાં નથી નાખ્યું.
ઘઉંમાં નાખ્યું? મને ઘઉંમાં નથી નાખ્યું? લે નાખ્યું તું.
એ તો એ આવડી ઠેલી હારે આવી હતી ને ખાતર હારે, એ એ હતી.
હા,
આ કેમ ગયું?
ખોખામાં જ નાખી તે પણ એ ઓમ પાથરી તોડવાળો આવી આવી એમાં જો એવું ખાતર નીકળશે.
આ તૂટી ગયું.
હાલો હા,
હા, ખાતર નાખી, ખાતર નાખી, ખાતર.
હે
જો ઈ ઠેલી કેવું નીકળે, જો આવું લીલા કલરનું
હા, બધાની સડે આમાં. તમારે હાલો લેતા જજો. હમ
ઉડે નહીં, પાવડર વ્હાઈટ કલરનો નીકળ્યો તો. હા,
હા, તૈર્યું મેકી હે, તૈર્યું મેકી, તૈર્યું. તે ડોશી આજ શું જાઓ? લાડવા ખાવાના હતા તે દી ન ગયા. એ લાડવા ખાવાના હતા તે દી રીન ભાગી ગયા, અત્યારે શું જાઓ?
આવું ખાંડ જેવું નીકળ્યું, ખાંડ જેવું જાવ
એમોનિયા, એમોનિયા કહેવાય.
હે ને, ખાંડ અસલ. ઘેરવાનું ચાલુ કરી દીધું. તો હાલો વીડિયો બનાવી રહેજો. આમાં ખાતર નાખવાનું છે, બધું મિક્સ કરવા પછી. હાલો મિક્સ કરવાનું. રાજુ આવી ગયો, રાજુ માસી ને કાકા ત્રણે મંડ્યા, ત્રણે નાખવા જાય ઘડીક. આને ન આવડે હો, તમે તો નાખજો
ઘડી એક બે ડોલ તો છાંટવા દે.
તો ભલે. હાલો જો પાણી ચાલુ કરે છે અને સુરત દાદા સડી ગયા ઠેઠ અધરે આટલે આવી ગયા જો. હાલ
અને જો આપણે કોઈ ઘઉંમાં પહેલી ઝીંક નાખ્યું નથી, પહેલી વાર નાખ્યું છે.
ચાલો. હમ
જો કે રિઝલ્ટ તો બધા સારા આવે છે. અને ઘઉં સિવાય કાંઈ આપણે વાવ્યું નથી, એટલે જે છે એ બધું ઘઉં ઉપર છે.
ના, અને ઘઉં શું કારણે વાયા એ થોડુંક કહી દો. આપણે
ઘઉંમાં તો એવું હતું, જો કે મારા મારા બાપા બીમાર હતા એટલે પછી દવાખાને લઈ જવાનું થાય ત્રણ દિન ચાર દીએ, એટલે કાંઈ ટાઈમ રહે એવો નહોતો જીરામાં.
જીરું વાવવાનો શોખ તો ઘણો હતો કા. હમ
એટલે પછી જીરું એટલે વાયું નહીં, નકર થોડુંક તો વાવે એટલે વડામાં, પણ પછી ટાઈમ રહે એવું નહોતું એટલે પછી જીરું વવાય નહીં, દવાખાનાનું બે ન થાય. જો કે આજકાલ કરતાં બે મહિના ઉપર તો થઈ ગયું.
એક જ ધારા જાય કા.
હા, એક આ રાજકોટને સોનનગરને, રાજકોટને સોનનગરને, એટલે પછી જીરું એટલે વાયું નથી. અને ઘઉં જો આપણે એક પાણી મસ્તીના થઈ ગયા.
હમ
અને ઘઉં હમણાં દસ વર્ષ પછી વાયા નથી,
ના વાઈ પણ ખાય એટલા કા.
ખાવા પૂરતા જ વાવવાનું. દસ વર્ષની અંદર કોઈ ઘઉં નથી વાયા, પહેલી વાર ઘઉં વાયા છે દસ વર્ષની અંદર. અને જો આ ખાતર બધું નાખી દીધું કમ્પ્લીટ.
હમ
ઝીંક આપણે એ હાટું નાખ્યું છે, ઘઉં કેવા થાય એ જોવા હાટું જ.
હમ
ઘઉંમાં જ મહેનત કરવાની છે હલખરી. હા,
હાલો જો ફેરવીને કરી નાખ્યું મિક્સ. અને રાજુ ને બધા આમાં સીટે પૂગી ગયા. અને અત્યારનું જો કેવું મસ્ત વ્યૂ આવે અસલ જ, આમ આમે એડા બધું હો. આંટો ભરીને આવી ગયા ને જો ઋતિક દોડે દોડે જો, એને દોડવાનું હોય એટલે બીજું તાર કાંઈ જોઈ નહીં. આમ જોવો છે તમે કેવો જાય ડમરી ઉડાડી હે ને.
હા,
હું હુવે ઈ તમારો હગલો તમને હુરાઈ દે. આ ચા ગયો તો? હે ચા જતો તો? હાલ એમ કે હાલો ઘઉં ખામાં ખાતર નાખવા કેતો કેતો એલા
હાલો ખાવ ખાતા.
ઘઉં ખાતા નહીં આવડ.
રહી જાય સમજો. આ સાઈડ ઓછું, ઓલી સાઈડ ઓછું પડે છે. હરખું નાખ. હા એમ ના સરખો. હા એમ અવળો હાલ, થોડો અવળો હાલ એટલે હાલે. થોડું છેટું ફોટો ભાઈ,
હાલો તો ખાતર નાખવાનું ચાલુ કરી દીધું. એક વાગે પાર આવશે અને માર ઋતિક જો આ રમે છે, આપણે બેઠા થોડોક વિડીયો બનાવવા હતા.
અંદર ઓછું જાય.
અને આજે તમને કીધું ના કે કે કરીને કે બાપા માંદા હે, બાપા માંદા હે, બાપાને હું હારથી દવાખાને લઈ જાવી, તો એનો આજ થોડોક વિડીયો રાજન બાપુ બનાવતા આવશે. કેમ કે આજ થાઈને જવાનું છે ને ડૉક્ટર આવવાના છે રાજકોટથી, તો એનો થોડોક વિડીયો બનાવીને આપણે યુટ્યુબમાં મેકશું, તમે જોઈ લીજો. એટલે તમને માહિતી પડી આવશે કે આ લઈ જાય છે એ હું હારથી દવાખાને લઈ જાય. અમે અમને નોરતા વાતના એક ધારા લઈ જવી. ચાર ચાર તો બે ભાઈ વ્યા જાય, એમ બે બોનું જ હોય. ચારક એક આવે, એક ભાઈ આવે ને એક ભાઈ પાછા જાય, એવું રોકાણ કરવું પડતું ત્રણ ચાર ને ચાર ચાર દીનું. અત્યારે રાજકોટ રોકાણ કર્યું હતું ને એ આપણે ત્રણ દીનું બે દીનું કર્યું હતું, અત્યારે લઈ ગયા હતા. તો હાલો વિડીયો બન્યા રહો, આપણે તમને બતાવશે દવાખાને લઈ જાય ને થોડોક વિડીયો બનાવશે. અમે કોઈ દી વિડીયો બનાવ્યા નથી, કેમ નથી બનાવતા કે બાપાની બીમારી જ બહુ થઈ જતી ને કંઈ ઉકલતું નહોતું. એક આમટા માંદા પીડા એટલે પછી આમ વિડીયો કીધું ના બનાવવાનું બંધ કરી દીધું. ઓછા બનાવી, ચારક આપણે નવરે હોય ને તો બનાવી, નકર નહીં બનાવવાના, કંઈ કામ જ ન ઉકલે તમે કઈ રીતે વિડીયો બનાવો. તો હાલો વિડીયો બનાવી રહેજો. ખાતર નાખવાનું ચાલુ કરી દીધું અને સોળ મિનિટ થઈ જાવ. હા પૂગી ગયા. હું સાંટતા સાંટતા હું કે ખાતર છાંટતા ન વાર લાગે. અને આમાં ઋતિક શું કરે છે? તું શું કરે?
ખાતા ખાતા
એમ ન છાંટવાનું હોય, ઢગલા ન કરવાના, આમાં હાથ કરવાનો હોય. આમાં ઓલા હરિયામાં હાથ કરી તાર બાપુની કેમ કરે હે? આ હરિયામ, આ હરિયામ, હા એમાં સાંટ. હાલો ઋતિક સાંટે. તમારા આવડા છોકરા સાંટે ખાતર, જો અમારે સાંટે, જો જો તેમ પેલા કેવો મસ્ત વ્યૂ આવે આમ જો. હા એકદમ મસ્ત વાતાવરણ અસલ જ. જો રાજન બાપુ પણ ઊભા આમાં શેઠે પૂગી ગયા. અને જો ખાતર આપણે અહીં લેતા આયા, મોટા ઝાડવ્યા, જો આ ઝાડવું કેવડું છે એમ જો કાપવાનું છે પણ કેદી કાપી. હાલ ખાતર છાંટવા માંડ, ગાય એમ ઘા છાંટજે.
એ આલે હે એ આલે.
હાલો હાલો એ હાલે હાલો ખાતર છાંટવા કેત ખરો.
ખાતા નાકા.
હા હું તાય કાંઈ કર પેલા કે જો હું ખાતર નાખું કે.
હાલો ખાતા નાકા. ખાતા નાકુ.
આવી આય આયા આયા આયા. આ ભાગમાં વે જાંબુડા વાળા, આ ભાગ રહ્યા ને મોટો વિસરિયાનો હોય. અને જો હામાં રહ્યા ને એમાં જેઠને એના ઘઉં ઈથી ઓલ પા ગીતાબેન ના ને આ વેવાણ હે, એમને લસણનો કેરો કર્યો ને તે ભાવબેન કે જાવ નીંદી આવો બા, થી નીંદવાયા જો. અને જો હા મેં આ દેખાય ને આ થાંભલા પાસે એ મારા જેઠ મોટાના, ઈથી ઓલ પર બીજા જે મારા જેઠના, બધા ભાઈ વાડીમાં પાસે પાસે તે. જો આમ હામાં શેઢે ભૂગી ગયા નાખતા નાખતા. હવે નાખી લેવા આયા હે. જો રાજુ ને માસી ઠેઠ હું કણ હે હામાં શેઢે, અને પરવીન ભી ડોલ ભરીને આયલા જાય. રાજુ બાપુ હામાં આયલા જાય. મારા જેઠનું પાણી પૂછવાનું હે, એમને જો ન વારવાનું હોય ને તો અમારે જો લઈને લાંબી કરેલી જ પડી હે, તો સડાવવાનું હે, તો એમ કે હટ પીવે. અહીં એક મોટર પી વાર લાગે ને અમારે ઋતિક રહ્યો ને એ રિયાણો હે, એટલે મારે એને લેવા જવો પડશે, પણ આવતો હતી. રિયાણો હો કોનાથી? તાર બાપુએ માર્યો? તાર મમ્મીએ? તાર ભજીયાર જવું હે? તાર મમ્મીએ માર્યો? રાજુએ માર્યો? રાજુ ના આવવા દે, આપણે એને મારવા આવીએ. મારા દીકરા હાલ હાલ, માર પોપટ બહુ ડાયો જો હાલ તો થયો. અરે માં માર દીકરો આવે, હાલ હાલ માર નાનો પોપટ. હાલો રિયાણો તો ને રાજુએ માર્યો તો આપણે રાજુને મારો હો બેટા. હાલ હાલો, મારો તો મારો છોકરો હે, કોઈ દી કોઈ માડે એમ હાલે થોડું. આપણે મોટા બાન ઘડે જવાનું. એક હપુ કર બેટા, માર દીકરો એક હપુ કરે. આહા આહા આહા, મને નાનો દીકરો, મને નાનો દીકરો. હાલો જો આમ નાખી લેવા આયા હી, પછી આપણે જવાનું વાડીએ હવે.
હા.
જો રાજુ રહ્યો.
હાલો ખાતર નાખીને વ્યા પોપૈયું ચીરે. હું લા હું લાયા?
પપ્પા મોટું.
મોટું.
મોટું છે.
હાલો ત્યારે જો કેટલા આમ જો ઉગી ગયું, ઉગી ગયું.
અહીં ઉગ્યા.
માઇલ પર ઉગી ગયા
આમ જો
આ ધના ભજી એમના ઘોડે થયું, એમને ઉગી જતા ને.
આ મારો પપૈયો જો રહ્યો ને એમાં હીન પાડ્યું તું બે દી કાચું હતું જ મેં દાબે રાખ્યું, અને આજ મેં હવે ચીર નાખી તે ઘઉંમાં ખાતર આપણે કમ્પ્લીટ નાખી દીધું ને વૈતીની ડોલ મનસા જઈએ ઓલામાં નાખવા મકઈમાં, અને પાવર આવશે ને તે પાણી ચાલુ કરશું. હાલો બધા પોપૈયું ખા. અને આમ જોવો જે અંદર પોપૈયાના બીના કોટા થઈ ગયા. તમારે આવા બી ઉગે પોપૈયામાં? અમારે જો ઉગ્યા હે ને.
ફોટો
શું અમારે કે બી ઉગી જવાય કે.
આપણે ઉગી ગયા.
આમ મૂલ્ય મેક્યા હોય.
હા, એ રાખવાની એક ફાડ આખી દોવા હાથે બાપા હાથે એ કઈ મારે પોપડી ખાવું કે પાકે એટલે મને દીધું એમ કહેતા. હાલો તે અઢી વાગ્યા હે, રાજુ એક વાગે પાવર આવ્યો એટલે ડેટ કોણ બે ચાલુ કરી જો ફરવા જાજો આવે છે. પણ અહીંયા ચા બનાવે તો ને તે ચા પીવા હતો તો કે મમ્મી તું ઘડીક જા ત્રણ વાગ્યા લઈ વારવા, હું હમણાં આવું. તે જો ત્રણમાં મૂકીને જતા હજી આવે એટલું ન ભરાણું અને મેં આ નાકું વાર દીધું. અને જો આ આમાં શેઢે છે, અહીંયા મારો કૂવો છે, જો અહીંયા કણે અહીંયા કણે છે ને અમે અહીંયા મારા જેઠની ડેટકો નાખ્યો છે, અહીંયાથી ને પાણી આવે છે. અને મારા નણંદ એને મોટર ચાલુ કરી, એમને બધામાં બધા હારે પાણી આવે જો હાલા જાય. અને આ મારા જેઠની જો ખાતરની ઠેલી લઈને આવ્યા છે ને તે અહીંયા કણે કંઈક હમ કરે હાલ તો નહીં હોય મોટરસાયકલ એટલે એમને પાણી જ વારવાનું છે. અને રાજુ લગભગ ગામમાં ગયો એવું મને લાગે છે. તો હું આવી એક બે નાકા બદલાવા, નકર જાજુ પાણી તો ઈ જ વારે. હું ઓછી ચાર બોલકો એક દી વરાવ આવી પછી બધા નાકા ઈ જ વારે, આખો દી વારે, જ્યાં લગી પાણી પાવર રે ને ત્યાં લગી વારે. તો હાલો ઘડીક વિડીયો બનાવો, આપણે એક બે નાકા બદલાવી. બે મોટરનું આવે ને તો જો ઘડીક તો વિડીયો માનવી નતા આવતી. નાકું ભરી હોત રહ્યું ના પછી જો ગોળ પડી હતી પાછી મોટરસાયકલમાં ચડાવે હિતો ને બે એમાં નાખ દો હિતા ચડાવી. અને વિરમ જો ખુરશી બેઠ બેઠ બેઠા કેવો માવો બનાવે હે. હાલો જો કાયમ ઘા પાણી જાય ને હજ પી રહી છે, એક બે આટડી પી રહી ત્યાં લગી પાણી હાલશે. બે ત્રણ દી ત્રણ જે દી પાણી ઘઉં મોયલું પાણી પાય ને તીકડનો ડેટકો લગભગ એમને ચાલુ નથી કર્યો. અમે ત્યાં હોત પાણી લીધું હતું, અત્યારે ચાલુ કર્યું એટલે હટ પી રહે. પછી એમને પાવન થાય છે ને તો અમારે મોટર બોટરનું ચડાવશે. તો હાલો વિડીયો પીનારો આપણે ઘડીક જવી. એક બે નાકા વારીને જઈ ઉડાઈ પૂગી ગયા મોટરસાયકલ લઈને ઠેરાયા. એમને પાણી વારવાનું ખાતરની ઠેલીને હેલે જજો, એટલે ઉપાડી ન લઈ જવી પડે ઠેઠ. હા એમની વાડી એમને એનકોર ભાગે, એમને ઘઉં જ વાયા મારા જેઠને. એ તો અહીંયા નાખી દેવાની હતી. પાણી વારવાનું છે, જો પાણી જ વારવાનું, ખાતરની ઠેલ લઈ જાય. બધા એક જ ખાતર લાયા એ ઈ જો આવું અમે નાખી દીધું સવારમાં. પછી બાપાને ડાયનસ કરાવવા લઈ ગયા હતા. જો વિડીયો બનાવ્યો હોય છે ડાયનસ કરતા ત્યાં તો આપણે યુટ્યુબમાં મેકશું, નકર ના પાડતા હતા એ કે ન બનાવો કે વિડીયો, કે કોક માણસ એમ કે કે આ એ ડાયનસ કરાવવા લઈને આવ્યા એમના બાપાને એક વિડીયો બનાવવા આવ્યા એટલે કે બહુ નહીં બનાવ. પગલું આવી ગયો જીવડા ખાવા હોતા.
અત્યારે જો રાજુ આવી ગયો, પોપટ આવ્યો. હવે આપણે જાવી ઇનકોર થોડાક બર્તન લેવા આવ્યા. આજે લગી મેં જો વાયરું વાડડી પીરે આવી છે આમાં, અને પછી આમાં વરી જશે. અને લગભગ મારી ગણતરીમાં છે ને આજ ડેટકાનું હાલે ને મોટરનું હાલે, એટલે હાન પડતા પડતા આ ભાગ તો પી જશે, આ વી હરિયાન ભાગે. પણ કે પાણી થોડુંક ઉતાવળું આવે ને એટલે પી જાય. જો રાજુ પાણી હવે વારે, અને મારે એનકો થોડાક આ પોર પર આપણે ખાંપા ખોડા ને હુકા ખાંપા હે એનકો પીડા હે, તે આપણે લઈ જઈએ. હવે થોડી થોડી ઠંડી પડવા માંડી છે ફૂલે ફૂલ, એટલે સાંજે તાપવાનું ઊનું પાણી કરવા જોઈએ ને બર્તન, નકરો ગેસ ઉપર તો ન હાલે. અને પોપટ આવી ગયો છે. હાલો એને થોડીક એમાં પૂછી જોઈએ આપણે શું કારણે આવ્યો છે. હાલો ભાઈ, કેમ આવ્યા હો? હું ખાસ હું ખાસ નવા વાઘા પહેરીને આવ્યો લાગે નહીં? આ જબલું કોણ લાવ્યું? હા
ઈ મારા બા ઈ ના મારા ખમા માચી.
એ તારા ખમા માસી કેદી લાયા તા?
હા, આજે
હે આના તું ખાઈ શું હે?
ઈ તો આ છોતલો
એમને ઈન શું કહેવાય? ઈન શું કહેવાય?
એની આ પીવાનું હે.
આંબલી કહેવાય.
આમી હે તા પપી ખાવાની હે.
હા હાલો, આંબલી ખાવી હે કે કાગરિયું વધુ ખાલી? તો હાલો વિડીયો બના રહેજો. આપણે વ્યાજી ઘડીક હવે. હા હાલે ચાલો ભાઈ. હાલો તો જો ઓલકો ધોકા પડાય થોડાક લેતા જઈ, થોડા એમ કે લેતા જઈને આપણે થોડુંક હે ને આપણે મારા બોના હરાઈને રાણી પાટવારી એનું બ્લાઉઝ અધૂરું છે, એ હું હે ને મોતીથી ટાંકું હું, પૂરું થઈ જશે ને એટલે આપણે સોટી. હાલો ત્યારે હું ઋતિક જો આંબલી પાસે પગી જાય અને ત્રણ સાડા ત્રણ જેવું થવા આવ્યું છે. અને હવે રાજુ વારે જો વારે હું વારું તું જા. હાલો આપણે પાણી વારીને ગયા હતા અને બે જ તેને આપણે હે ને મારા બોન રાણી પેટવારીનું બ્લાઉઝ ભરતા હતા. અને આવા મેં કેટલા ભીરા છે આપણે ઘણા શોર્ટ વિડીયો હોત મેં ક્યાં બે કે ત્રણ એવું કંઈક, અને આવું કંઈક ભીરું છે. જો હજી આમાં બાકી છે બધી અડધું, હજી કાલ પૂરું થશે. અને એમ કરે હવે લેસા જો બાંધું આવી રીતે. અને હજી આ કણે મોતીની પટ્ટી મારવાની છે, અને આ બધે હજી ફૂદડા પાડવાના છે, એ બધા બાકી છે. જો આવું ભીરું છે કેવું ભીરું જરા કોમેન્ટ કરી દીજો. મેં મારા હાથે ભીરું છે પણ એ હોતાને પડ્યું છે, ત્યાં આપણે શોર્ટ વિડીયો બનાવ્યા હતા. જો બધા પોલકામાં અલગ અલગ ડિઝાઇન બનાવી છે. અને હજી આમાં બાકી છે બાયું બાયું બધું ટીકડા આમાં હાંધા નાખવાના બાકી છે. અને રાજુ પાણી વારે તે આવ્યો તો થોડો વિડીયો બનાવતો જા, આપણે પોલકું કેવું ભર્યું છે જરાક કોમેન્ટ કરી દીજો. મેં તો આવું ભરીને તોડ પહેરી પહેરીને તોડી નાખ્યું ના બધી ના બીજી ના વારા ફરતી વારા ફરતી ના ભરું. હજી મારે બોલ હોનગઢ વાળી રહે ને એને ખોયું ભરવાનું છે.
હું તમને બતાવીશ કેવું ભરવું હોય. મારા બાઈ લઈને મેકું હોય, આટો ખાવા જાય ને ત્યારે હું લાવીશ. એ ટમેટી કલરનું છે મોતી તો આપણે જો બધા પ્રકારના હે જ મારા પાસે, અને બીજા કંઈક આપણે તૂટો પડશે તો અહીં થાઈને મળે છે. એટલે અહીંયા રાજુન બાપુ લેતા આવે. પચાના કોઈ સો ગ્રામ મળે છે, કોઈ સોના સો ગ્રામ મળે છે, કોઈ પચાના મળે તો પચીસ ગ્રામ, એવો બધા અલગ અલગ ભાતના મોતી છે. અને અમે હાસા મોતીનો વધારે ભાવ છે. જો આર્યાની સાચા મોતી છે એટલે આનો ભાવ હોય જ. તો હાલો જો આવું ભીરું છે. કોમેન્ટ કરવાનું ન ભૂલતા હો, પાછા ઓર્ડર ન દેતા, હું કોઈ બોલકા ભરતી નહીં. નહીં મંજૂરી. હું મારે બોનું બોનું ના એટલા વરું મેકતા કરે લેસન
પણ તું તો નિકિતા વિડીયો બનાવે, ફોન તો એ બાજુ છે.
બંધ એલી એલા.
પછી ફેરાંદી ઉપાડી દીધા બાજર ફેન બહુ ની બધી. એવું ખબર કે તમે બે બોનું પોલકા ભરવાનું કે અમને કે ભરી દીધો કે હું લો.
હાલો ત્યારે ફીટ સો વાગી ગયા છે અને રાજુ વજુ તો પાણીપુરી ખાવાના, એટલે આપણે પાછા આવ્યા હતા અહીં પાણી વારવા, તે ઘડીક લાઇટ વહી ગઈ. અને હવે આટડી બીજી આટડીમાં બે હરિયા રહ્યા છે. હવે રાજુન બાપુ આવી ગયા, મારે જઈને ગા દોવી છે અને પછી આપણે ખાવાનું બનાવવાનું બાકી છે. અને જો દી હા હવે હાથમી ગયો કઈ વારનું. અને આમ જો એટલું જ બાકી રહ્યું. દવાખાને ગયા, ફોનમાં વાત ચાલુ છે. અને એટલા બગલા જો. તો હાલો આપણે હાલવા માંડી. હવે વાર છે અને નવ વાગ્યા લગી પાવર રહેશે. હું હવે જઈને પછી ખાવાનું બનાવીશ. અને હવે ઓમ પવન નથી પણ ઓમ ઠંડી બહુ છે. તો હાલો વિડીયો બના રહેજો, બનાવશું આપણે થોડો ઘણો જઈને વિડીયો.